જુનાગઢ માંગરોળના શેપા અને હુશેનાબાદના ગામલોકોએ મામલતદાર માંગરોળને આવેદનપત્ર આપી ખનીજ ચોરી અટકાવવા કરી રજૂઆત. ખાણ ખનીજ વિભાગ દ્વારા તપાસના નામે મીંડું હોય તેવા ગ્રામજનોએ લગાવ્યા આક્ષેપો. શા કારણથી આ ખનીજ માફિયાઓને પકડવામાં આવતા નથી તેવા અનેક સવાલો ગામ લોકોમાં ઉઠી રહ્યા છે. હાલ આજે ગામ લોકોએ મામલતદાર માંગરોળને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી કે આવા ખનીજ માફિયાઓને પકડી તેમની ઉપર સજા અને દંડની કાર્યવાહી કરવા કરી છે માંગ. જ્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આવા ભૂમાફિયાઓ સાથે મિલીભગત હોવાના આક્ષેપ થઈ રહ્યા છે. હાલ તો ગામ લોકોએ તંત્રને રજૂઆત કરી છે, પરંતુ જો આવનારા સમયમાં કાર્યવાહી નહીં થાય તો ઉગ્ર આંદોલન થાય તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે. જુનાગઢ ખાણ ખનીજ વિભાગ દ્વારા કોઈ નક્કર કાર્યવાહીઓ કરનાર અધિકારીઓની ખાસ જરૂરિયાત છે. જેમ કે જુનાગઢ જિલ્લામાં હાલ ખનીજ માફિયાઓ કોઈની વાત સાંભળવા તૈયાર નથી, કેમ કે હપ્તાખોરીના કારણે જ ઓફિસ છોડતાના હોવાની લોકોમાં ચર્ચાઓ જોવા મળી રહી છે. અને રહી વાત ત્યાં સુધી પણ સાંભળવા મળી રહ્યું છે કે અમને ચેકિંગમાં નીકળે એ પહેલાં જાણ કરે છે, એટલે કે તમે કોઈ અમારું કશું કરી શકવાના નથી. તો આટલી હદ સુધી લોકોની વાતો જોવા મળે છે. ત્યારે હવે તો એ જ જોવું રહ્યું કે આવનારા સમયમાં બંધ થશે કે અધિકારીઓની મિલીભગતથી ખનીજ માફિયાઓનો મોજ કરશે તેઓ, એ તો આવનારા સમય જ બતાવશે. રિપોર્ટર રાવલિયા મધુ, કેશોદ.
શું કહેશો જરૂર?
સાહેબ, શેપા ગામના અંદર 8 મહિનાથી ખનીજ ચોરી ચાલુ હતી ને એમાં છેલ્લા 2 મહિનાથી તો અણહદ આખું તળાવ અને આખું બધી ખોદી અને ભૂમાફિયાઓ લઈ ગયા છે. અમે બે બે વખત આવેદનપત્ર આપેલા છે, સરકારી અધિકારીઓ સર્વે કરવા આવેલા છે, જે રાતના સમયે આવી સરપંચ હારે સાઠગાંઠ હોય, જે વસ્તુ હોય તે રાતના સમયે આવી પંચાયત ઓફિસે બેસી ચા પાણી નાસ્તો કરી ત્યાંથી સર્વે કરી ને એ લોકો ત્યાંથી વયા જાય છે, બરોબર. આમાં આ ખબર પડતા અમે ગામ લોકો ત્યાં જઈને ફોટા પાડેલા છે, સાબિતી કરેલું છે, તો એ એમ કહે કે અમે ખનિજ ચોરી જોવા આવેલા છે. તો ખનિજ ચોરીનું સ્થળ ક્યાં છે એ જે બે સર્વે કરવા આવ્યા હતા એ અધિકારી મને આવી સીધા બાઇક ઉપર આવીને બતાવી દે તો એ આપણે એને જે કહીએ ને એ ઇનામ આપીએ. એ લોકો આવી જ રીતના છે ને જેને હારે મળેલા હોય તે રાજકીય માણસો જે તે મળેલા હોય એને હારે મળીને એ લોકો સાટગાંઠ કરીને આવા ફંક્શન કરી ને ગામ લોકોને ડરાવી ધમકાવીને વયા જાય છે કે અમારો સર્વે થઈ ગયો ને આ છે ને તે.